જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે નેચરલ મેંગો ફ્રૂટી બનાવવાના છીએ, જે બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આજે આપણે કલર કે એસેન્સ કાંઈ પણ ઉમેર્યા વગર નેચરલ જ બે વસ્તુમાંથી ફ્રૂટી બનાવવાના છીએ. તો વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને જો વિડીયો ગમે તો પ્લીઝ કમેન્ટ કરજો, શેર કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. તો ફ્રૂટી બનાવવા માટે મેં અહીંયા ત્રણ પાકી મેંગો અને એક કાચી મેંગો લીધી છે. હવે આપણે મેંગોની છાલ ઉતારી લેશું. તો તમે જોઈ શકો છો મેંગો કેટલી પાકી છે. આ રીતની પાકી એકદમ ઓરેન્જ કલરની હોય એવી મેંગો લેશો તો તમારી ફ્રૂટીનો કલર પણ ખૂબ જ સરસ બહાર જેવો જ અને ટેસ્ટ પણ સરસ આવશે. તો હવે આપણે મેંગોની છાલ ઉતારી લીધા પછી નાના નાના પીસ કરી લેવાના છે. મેં અહીંયા કેસર મેંગો લીધી છે, તમે બીજી કોઈ પણ મેંગો લઈ શકો છો, પણ કલર અને ટેસ્ટમાં એકદમ મીઠી હોવી જોઈએ એવી મેંગો લેવાની છે, તો ફ્રૂટી તમારી એકદમ બહાર જેવી જ બનશે. અને કાચી કેરીને મેં અડધી જ લીધી છે, એના પણ નાના નાના પીસ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણે મેંગોના પીસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મિક્સર જાર લેશું, એમાં સૌથી પહેલાં કાચી કેરીના પીસ ઉમેરી દેશું. ત્યાર પછી આપણે પાકી કેરીના જે પીસ છે એ ઉમેરી દઈએ અને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું, જેથી ફાઇન પ્યુરી તૈયાર થાય. હવે ઢાંકણ બંધ કરી અને પ્યુરી કરી લેશું આપણે. તો આપણી પ્યુરી રેડી છે. ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો પ્યુરી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઉપર એક પેન લેવાનું છે, એમાં આપણે મેંગો પ્યુરી ઉમેરી દેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રહેવા દેવાની છે, જેથી તળિયે ચોંટી ના જાય. મિક્સર જારમાં પણ થોડું પાણી ઉમેરી હલાવીને આપણે લઈ લેશું. ત્યાર પછી આપણે ત્રણ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે કેરી કેટલી તમારી મીઠી છે કે ખાટી છે એ રીતના ઉમેરવાની રહેશે. તમે ખાંડ વધારે ઓછી કરી શકો છો, પણ મારી કેરી એકદમ મીઠી હતી એટલે મેં અહીંયા ખાંડ વધારે પ્રમાણમાં નથી ઉમેરી. હવે આપણે આ રીતના સતત ચલાવતું રહેવાનું છે અને આ પ્યુરી આપણે એક ઉફાણો આવે ત્યાં સુધી થવા દેશું. બધું જ પાણી આપણે જેટલું ઉમેર્યું છે પ્યુરીમાં એ બળી જાય અને જેટલી મેંગો પ્યુરી હતી એટલું રહી જાય ત્યાં સુધી આપણે થવા દેશું. તો તમે જોઈ શકો છો ઉફાણો આવી ગયો છે. ત્યાર પછી પણ મેં બે મિનિટ સુધી ઉકાળ્યું છે.
જેમ જેમ ઉકળતું જશે એમ પ્યુરીનો કલર પણ એકદમ ઓરેન્જ થઈ જશે, બિલકુલ મેંગો ફ્રૂટી જેવો જ. આ ફ્રૂટી તમે એક વખત ઘરે બનાવશો તો બધાને એટલી પસંદ આવશે કે તમે બહારથી ફ્રૂટી લાવવાનું પણ ભૂલી જશો. બહારની ફ્રૂટીમાં તો કલર અને એસેન્સ હોય છે, આપણે અહીંયા કંઈ પણ ઉમેર્યું નથી, એટલે આ એક હેલ્ધી ફ્રૂટી તૈયાર થાય છે, જે તમે બાળકોને ગમે ત્યારે બનાવીને આપી શકો છો કે ગેસ્ટ આવે ત્યારે પણ તમે બનાવીને આપી શકો છો. તો હવે આપણે ફ્રૂટી રેડી છે, તો ગેસ બંધ કરી અને ઠંડી થવા દેશું ફ્રૂટીને. તો તમે જોઈ શકો છો ઠંડી થઈ ગયા પછી કલર કેટલો સરસ, બિલકુલ બહારની ફ્રૂટી હોય એવો જ ઓરેન્જ કલર આવ્યો છે. હવે આપણે એક બાઉલમાં ફ્રૂટીને લઈ લેશું. જો ફ્રેન્ડ્સ તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હવે આપણે આ મેંગો ફ્રૂટીમાં ઠંડુ પાણી ઉમેરવાનું છે. બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું તો તૈયાર છે આપણી મેંગો ફ્રૂટી. તમે હું બતાવી દઉં છું કેટલી ઘટ છે મેંગો ફ્રૂટી, બિલકુલ બહાર જેવી જ ટેસ્ટમાં તૈયાર થાય છે. બાળકોને આપશો તો ખ્યાલ પણ નહીં આવે કે બહારની મેંગો ફ્રૂટી છે કે ઘરની. મારા ઘરમાં તો બધાને ખૂબ જ પસંદ આવી એટલે હું આ રેસીપી તમારી સાથે શેર કરું છું. તો હવે આપણે ગ્લાસમાં લઈ લેશું. બે આઈસ ક્યુબ ઉમેરી અને આપણે ફ્રૂટી ઉમેરી દેશું. તો પ્લીઝ તમને વિડીયો ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરવાનું ના ભૂલતા. ઉપરથી આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણી મેંગો ફ્રૂટી. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.